ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે હેડ્યા સવાર સવારમાં ઠંડીના નોકરી પર અને મોટે રૂમાલ અને સ્વેટર એટલે કે જાકેટ પહેરીને હેડ નીકળે. હા, અને બે દિવસથી બહુ ઠંડી પડે અને ઠંડી પડે એ સારું, જેમ કે ખેડૂતો માટે, કારણ કે ઠંડી પડે એટલે ઘઉં સારા થાય, લસકો કોઈને વાયો હોય તો ઘાસચારો સારો થાય, એટલા માટે ઠંડી પડે. અને ઠંડી પડે એ આપણને બહુ સારી લાગે, થોડીક કઠિન પડે હા, પણ મજા આવે. હા, અને હવે આપણે નોકરી હેડ નીકળ્યા. હા, તો આજનો જે રૂટીન કામકાજ છે નોકરી પર એ તમને બતાવતા રહીશું. અને રાત્રે મેળામાં ગયા હતા એ પણ કટ જોઈન્ટ કરીને તમને આજે બ્લોગની અંદર બતાવી દઈશું, કારણ કે એ કણ બહુ ટ્રાફિક હતું ને અવાજ બીજું એટલે મ્યુઝિક મેલે એવો છે, બીજું અવાજનો કશું કોપીરાઇટ આવે એવા ગીતો વાગતા હતા આજુબાજુના, એટલે ચકડોળ ઉપર ગીતો વાગતા હોય ને એ પ્રમાણે. તો આપણે કશું બોલ્યા નતા, એમને ખાલી બ્લોગ ઉતારે તો એમાં મ્યુઝિક સેટ કરી દેવું અને અપલોડ કરવાનું રહેશે. તો આજનું જે કામકાજ છે એ કામકાજ આપણે નોકરી પર જઈને તમને બતાવશું. તો આજના બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જય માતાજી, જય શક્તિવા, જય ચેહરમાં.
તમારા નોમના હતા દીવાના આહુડા લાવી દીધા મારી ઓખમાં. એ બાબુ બાબુ, ઓ તમારા નોમના હતા દીવાના આહુડા લાવી દીધા મારી ઓખમાં. સપનો સપનો જૂઠું પડ્યું, સપનો સપનો જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. ઓ એકલો એકલો રેવો રે પડ્યો, એકલો એકલો રેવો રે પડ્યો, અડધી રાતે મારે જાગવું પડ્યું. અડધી રાતે મારે જાગવું. ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ એ વગાડો. જય હો, જય હો.
જતા રે જન મારા હગ પણ નહીં જાય, આ તો વાલું હશે ન ભૂલે ના ભૂલાય. જતા રહેશે જન મારા હગ પણ નહીં જાય, આ તો વાલું હશે નિકા પણ નહીં જાય. થાય છે તારો હાથ ડાલી તને દુનિયા બતાવો, તારા માટે થઈ જીવશું તને કદી ના જતાવો. થાય છે તારો હાથ ડાલી તને દુનિયા બતાવો, તારા માટે થઈ જીવશું તને કદી ના જતાવો. મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટવા. રાહુલ રાહુલ થાય છે તારો હાથ ડાલી તને દુનિયા બતાવો, તારા માટે થઈ જીવશું તને કદી ના જતાવો. થાય છે તારો હાથ ડાલી તને દુનિયા બતાવો, તારા માટે થઈ જીવશું તને કદી ના જતા. મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટાવો. હૈયાનો હેત મેલડી તારા ઉપર લૂંટાવો. માહોલ ગરમ ગરમ, એનો મારો વાઘ આયો, મેહુલ મેક્સી. હા હા મારું ઉમિયા સ્ટુડિયો સ્ટુડિયો કોણ મળી ગયું કે તને મારા જે, કેમ તને ગમતું નથી મોઢું મારું? પેલા કે તું એવો તું નહીં હોય જિંદગીમાં તો હું નહીં જીવું. તારા વિશે કોઈને કરવી શું ચર્ચા, દિલમાં રહીને ક્યાં જીતી ક્યાં રગો. તારા વિશે કોઈ.
કરવી શું ચર્ચા, દિલમાં રહીને ક્યાંથી શીખ્યા દગો કરતા કરતા. ભાઈ, માહોલ ગરમ ના કરો, શાંતિથી. આપણા ભાઈ, આપણા બધા ભાઈઓને નમ્ર વિનંતી કે મને બોલે એવું ના કરો. આપણે બધાને મોજ કરાવવાની છે, પણ અહીંયા અમારા બધા ભાઈઓને કેવું છે કે છોકરાઓ હાલ કોઈ નાચતા નહીં, છેલ્લે બધાને મોજ કરી દેવાની. ઢીંગલા ઢીંગલી રમતા હતા નોના નોનપણમાં, ઢીંગલા ઢીંગલી રમતા હતા નોના નોનપણમાં, કુદરત કેમ જુદા કરી નાખ્યા પલવારમાં, કુદરત કેમ જુદા કરી નાખ્યા પલવારમાં.